ટૂંકા પગારમાં સુરક્ષાની મોટી જવાબદારી નિભાવતા સિક્યુરિટી ગાર્ડ કે જેઓ રાત્રિના કડકડતી ઠંડીમાં થૂટવાતા રહી સોસાયટી કે ફ્લેટ્સ પર પહેરો ભરી સૌના જાનમાલની સુરક્ષા અને રક્ષણ કરતા હોય છે તેવા વ્યક્તિઓ તેમજ કોટેશ્વર મહાદેવ સામે પાવર સ્ટેશનની બાજુમાં ખુલ્લામાં તૂટ્યા ફૂટ્યા ઝૂંપડામાં રહેતા શેરડીના ખેતરોમાં શેરડી કાપવા આવતા શ્રમજીવી પરિવારના સભ્યોને ધાબળા વિતરણનો કાર્યક્રમ શુભારંભ કરાયો હતો આ પ્રોજેક્ટ હૂફ અંતર્ગત ભરૂચ શહેરમાં કોઈપણ જગ્યાએ ગરીબ બાળકો વૃદ્ધ કે જરૂરિયાતમંદ વ્યક્તિ ઠંડીથી પીડિત જોવા મળે તો તેના સંસ્થા દ્વારા ધાબડા પહોંચાડવામાં આવશે આ સેવા કાર્યમાં કસ્તુરીબહેન દામા પરિવાર તથા મહેન્દ્ર કાચાના સૌજન્ય સાપડ્યું છે મનમૈંદ્રી ફાઉન્ડેશનના જયેશ પરીખ તથા તેઓની ટીમે હુફ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ શહેર તથા જિલ્લામાં કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદ લોકોને ધાબડાનું વિતરણ કર્યું હતું